હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું જુનાગઢના ગરવા ગિરનારની ગોદમાં ભવનાથનો સ્પેશિયલ કાવો. આ ગરમ ગરમ કાવો વરસાદમાં પીવાની ખૂબ જ મજા આવે છે. બજારમાં મળે તેવો જ કાવો આજે આપણે ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બનાવીશું. આ તમને શરદી થઈ હોય કે અથવા વરસાદમાં તમે પલળ્યા હો તો એક વખત આ કાવો બનાવીને પીશો તો ફ્રેશ થઈ જશો. તેવો ટેસ્ટીની સાથે સાથે હેલ્ધી પણ છે. ફક્ત 2 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો ચલો મારી સાથે ઓરિજિનલ સ્વાદ સાથે કાવો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી કાવો બનાવવા માટે એક વાસણમાં 2 ગ્લાસ જેટલું પાણી ગરમ મૂકીશું. પાણી ગરમ થાય એટલે 1 ચમચી કોફી ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન જેટલા ફ્રેશ ફુદીનાના પાનને હાથથી કટ કરીને નાખીશું. ફુદીનાથી કાવામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. કાવો તો ફુદીના વગરનો અધૂરો જ કહેવાય છે, એટલે ફુદીનો તો તમારે ઉમેરવો જ. થોડા તુલસીના પાનને પણ હાથથી કટ કરીને નાખીશું. ત્યારબાદ 1 ઇંચ જેટલા આદુનું છીણ. તમારે કાવાનો ટેસ્ટ જેટલો તીખો જોઈતો હોય તેટલું આદુ અને મરી પાવડર ઉમેરવા. બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ અને મીડિયમ ગેસની ફ્લેમ પર તમે કાવો બનાવવા માટે જેટલું પાણી ગરમ મૂકો તેમાંથી 20% પાણી બળી જાય ત્યાં સુધી તેને આપણે પકાવીશું. આ કાવો ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે. તમે એકવાર બનાવશો ને એટલે તમને વરસાદમાં વારંવાર પીવાનું મન થશે, તેવો ટેસ્ટી બને છે.
તમે જોઈ શકો છો, કાવો સારી રીતના ઉકળી ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને તેને ગાળી લઈએ. તમારે ડાયરેક્ટ ગ્લાસમાં ગાળવો હોય તો પણ તમે ગાળી શકો. હવે તેમાં હાફ ટીસ્પૂન સંચળ પાવડર અને હાફ ટીસ્પૂન મરી પાવડર ઉમેરીશું. સાથે અડધા લીંબુનો રસ ઉમેરીને મિક્સ કરીને ફટાફટ ગરમ ગરમ કાવાને સર્વ કરીશું. બજારમાં તમને આવા નાના ગ્લાસમાં કાવો સર્વ કરીને આપીએ છીએ, તો મેં પણ તેમાં સર્વ કર્યો છે. આ કાવો તમે ગરમ ગરમ પીશો તો જ તમને પીવાની મજા આવશે. તો તમે પણ ચોમાસામાં આ રીતના કાવો બનાવવાની જરૂર એકવાર ટ્રાય કરજો. તો મિત્રો, તમને આ મારી કાવાની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.